અતુલભાઈ, જય જિનેન્દ્ર. અતુલભાઈ, શાસ્ત્રમાં એવું નથી લખ્યું કે તમે દૂધ નાખીને દૂધ અને પાણી મિક્સ કરીને એનો અભિષેક કરો. શાસ્ત્રમાં એમ છે કે દેવોએ ક્ષીર સમુદ્રથી પાણી લાવીને ભગવાનનો અભિષેક કર્યો, એનો આપણે કોપી કરીએ છીએ. હવે કોપીમાં શું છે કે ભાઈ, ક્ષીર સમુદ્રનું પાણી જ દૂધિયા કલરનું છે. દૂધ જેવા કલરનું પાણી હોવાથી એ સમુદ્રનું નામ ક્ષીર સમુદ્ર પડ્યું છે. પણ એ દૂધ નથી, એને જમાવીએ એ મેળવાતું નથી, દહીં એનું નથી બનતું, એમાંથી માખણ કે ઘી નથી બનતું, એ પાણીનો જ કલર એવો છે. પણ આપણે એની કોપી કરવા માટે દૂધમાં, સોરી, પાણીમાં થોડુંક દૂધ નાખીને એનો કલર દૂધિયો બનાવીને આપણે એનો અભિષેક કરીએ છીએ. અને આ વર્ષોથી આ પરંપરા ચાલી આવી આ રીતના કરવાનું. પણ જ્યારે હવે આપણને આટલી ખબર પડી છે કે અત્યારે દૂધની વધુ પડતી ડિમાન્ડને લીધે ગાયોની હત્યા થાય છે, એને વારંવાર પ્રેગ્નન્ટ બનાવાય છે, એને કેમિકલને હોર્મોન્સના ઇન્જેક્શન અપાય છે, તો પછી આ વસ્તુ છોડી શકાય, છોડી દેવી જોઈએ. આપણે જ્યારે જ્યારે આપણને લાગ્યું કે આ કંઈ ખોટું થઈ રહ્યું છે તો આપણે એમાંથી પાછા હટ્યા જ છીએ. એવું નથી કે વર્ષોથી જે ચાલ્યું આવે છે એ આપણે પકડી જ રાખીએ છીએ, એવું તો નથી. આપણે બધામાં બદલાવ લાવીએ છીએ. દેરાસરમાં જ જો પહેલાં ચામરની એટલી ડિમાન્ડ નહોતી અને કોઈક ગાય કુદરતી મૃત્યુ પામતી ચમરી ગાય તો એના પૂંછડામાંથી આ ચામર બનાવાતું હતું. પણ હવે એની ડિમાન્ડ વધી ગઈ અને હવે કુદરતી મૃત્યુ પામતી ગાયોની જે પૂંછડું હોય એ તો હવે પૂરું પડે એમ નહોતું, તો એની માટે હત્યા થવા માંડી, તો આપણે બદલી કાઢ્યું. આપણે હવે ચમરી ગાયના પૂંછડાનું ચામરને બદલે આપણે સિન્થેટિક ચામર વાપરતા થઈ ગયા બધા જ દેરાસરમાં. તો જે ટાઈમની, સમયની જે ડિમાન્ડ છે, સમયની જે જરૂરિયાત છે એ પ્રમાણે આપણે બદલીએ જ છીએ અને બદલવું જ જોઈએ, એવો મારો અભિપ્રાય છે કે તમે આ દૂધને બદલે તમે જો દૂધ વાપરવું જ હોય તો, ન વાપરો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, ફક્ત પાણીનો પ્રક્ષાલ કરો જે તમને અવેલેબલ છે. આપણે ક્ષીર સમુદ્રનું પાણી લાવી શકતા નથી, છે તો એ પણ પાણી જ, તો તમને જે પાણી અવેલેબલ છે એ પાણીનો તમે અભિષેક કરો, that's all. પણ છતાંય જો તમે પોતાની જાતને એટલું ન જ બદલી શકતા હોય અને પાણીનો દૂધિયો કલર કરવા માટે જ ખાલી દૂધનો ઉપયોગ થતો હોય તો તમે કાજુનું દૂધ, બદામનું દૂધ, નાળિયેરનું દૂધ, સિંગનું દૂધ, સોયા દૂધ, કોઈ પણ દૂધ વાપરીને એની જગ્યાએ, ગાયના દૂધની જગ્યાએ આ કોઈ પણ દૂધ વાપરીને આપણે પાણીનો કલર દૂધિયો કરીને પ્રક્ષાલ કરી શકીએ છીએ. તો આપણે આ બધી આસાતનામાંથી બચી જઈએ.
તો એ સાથે હું સંપૂર્ણ સહમત છું કે આપણે આટલો થોડોક બદલાવ કરવો જોઈએ, બરાબર? અને આ વસ્તુ બી સાચી છે કે ભાઈ, દૂધમાં ચિકાસ છે એટલે એ મૂર્તિ પર એના કણ ક્યાંક ચીપકી જાય છે ખાવા માટે. રાતના માંદાઓ પણ એટલા ફરતા હોય છે મૂર્તિ પર. તમે સવારના 4 વાગે વહેલા સવારે ઉઠીને જુઓ તો મૂર્તિની આજુબાજુ એટલા વાંદા, બીજા બધા જીવ જીવાત બધું હોય જ છે. એ બધું જાણવા છતાં પણ આપણે પછી આ એક વસ્તુ ચાલુ કરીએ એટલે કરીએ, બંધ ન જ કરાય એવું નથી. તો હકીકત શું સાચી છે એ જાણ્યા પછી આપણે આ વસ્તુને ચેન્જ કરવી જોઈએ, બરાબર? ઓકે. ને એકલા પાણીથી કરો તો પણ વાંધો નથી કે આ બીજા કોઈ દૂધ, ગાયના ભેંસના દૂધ સિવાયનું કોઈ આવું સોયા દૂધ છે કે કાજુ બદામનું છે, સિંગનું છે, નાળિયેરનું છે, કોઈ પણ દૂધનો ઉપયોગ કરીને આ વસ્તુ કરી શકાય. ઓકે, જય જિનેન્દ્ર. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ કહેવાય ગયું હોય તો મિચ્છામી દુક્કડમ.